બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે ખાતરની અછત વચ્ચે ખાતરનો જથ્થો પડ્યો હોવા છતાં ન આપતાની ઉઠી રાડ. શિહોરીમાં એગ્રો સેન્ટરવાળા ખેડૂતોને ખાતર ન આપતા હોવાની રાડ. સ્ટોક હોવા છતાં નેનો યુરિયાની બોટલ સાથે બે કટ્ટા આપતા હોવાના ખેડૂતોનો આરોપ. વાવેતર સમયે જ ખેડૂતોને તાતી ખાતરની જરૂરિયાત વચ્ચે એગ્રો સેન્ટરના માલિકો કરી રહ્યા છે સંગ્રહ. ખેડૂતોએ જાતે જ પોતાની આપવીતી કરી રજૂ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
જોશી ભલાભાઈ વાઘાભાઈ, ગામ શિહોરી. શિહોરીમાં એગ્રોની દુકાનો ખૂબ આવેલી છે, પણ એમાં જે કિસાન એગ્રોવાળો ભાઈ છે એના પાસે બહુ જ મોટા પાયે જથ્થો પડ્યો છે. પણ જે ખેડૂત લેવા જાય એને એમ કહે છે કે બે ઠેલી યુરિયા ને એની હોય એક બોટલ, કુલ સાડી સાતસો રૂપિયા છે, તોય પૂરતા પ્રમાણમાં એ હાલતો નથી ખાતર. ખેડૂતને જોવે ને એટલું નહીં હાલતો. કે હવે આ ખાતર અહીંયા લોકોને શું કરવાનું છે? હું એને બે બે નંબરમાં વેચવાનું છે કે કઈ રીતે વેચવાનું છે એ હવે ઉપરવાળા જોણે. આમાં અમે કોઈ ખેડૂત કોઈ જોણા નહીં. અત્યારે હાલ ખેડૂત ગમે એટલા ધક્કા ખાય તો એ આમ તો એના પાસે દસ દાડાથી ખાતર તો આવેલું પડ્યું છે, પણ અમે દસ દાડાથી પૂછવા હતા એટલે મને એમ કીધું કે ભાઈ બોટલ આવે એટલે તમને હાલ. એટલે બોટલ આવે, અમે લેવા ગયા એટલે અમને સાતસો ને પચાસ રૂપિયા કીધા અને એક બોટલ હારી હાલ. હવે અમારે બોટલને શું કરવાની?